Hello everyone, welcome back to my new vlog. તો આજનો જે વ્લોગ છે એ થોડો અલગ છે, કેમ કે આજના વ્લોગમાં હું તમને જેને મળવાની છું એને તમે પહેલાં ક્યારેય મળ્યા નથી, એ પહેલાં ક્યારેય મારા વ્લોગમાં જોવા નથી મળ્યા. આજે હું તમને મારી લાઈફના બે ખાસ વ્યક્તિ સાથે મળવાની છું કે જે મારી લાઈફમાં બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે. બે વ્યક્તિ છે, એક છે મારો ભાઈ, એનું નામ છે કિરણ, અને એક છે મારો બેસ્ટ ફ્રેન્ડ કરણ. જે મારો ભાઈ છે કિરણ, તે કચ્છ ભુજ રહે છે અને કરણ છે તે રાજકોટ રહે છે. તો મારો ભાઈ છે કિરણ, એ મારી સગાઈમાં અમે મળ્યા હતા લાસ્ટ ટાઈમ. પછી મેરેજમાં એની તબિયત સારી નહોતી એટલે તે નહોતો આવ્યો. તો લગભગ 1.5 વર્ષ પછી આજે હું એને મળીશ, તો બહુ એક્સાઇટેડ છું એને મળવા માટે. એટલે એને રાજકોટ એના ફ્રેન્ડના મેરેજ હતા, એટલે ત્યાંથી ઈ અને કરણ બંને સીધા અહીંયા આવે છે અને પછી અમારો સાથે ડિનર કરવા જવાનો પ્લાન છે. તો એ બંને આવી જાય પછી અમે, હું, મારી સિસ્ટર અને એ બંને સાથે ડિનર કરવા જવાના છીએ. અહીંયાનું એક રેસ્ટોરન્ટ છે રસથાળ, જ્યાં ગુજરાતી, પંજાબી બધું જ મળે છે. તો ત્યાં જવાનો પ્લાન છે અમારો. અત્યારે એ લોકો નીકળી ગયા છે, 4:30ની બસમાં નીકળી ગયા છે, એટલે લગભગ 6:30 સુધીમાં તો અહીંયા આવી જશે. તો બસ એ આવી જાય પછી અમે નીકળશું. એટલે હું તો અત્યારે રેડી થઈ ગઈ છું કે એ આવે એટલે થોડો એની સાથે ટાઈમ સ્પેન્ડ કરું, થોડી વાતો કરું, તો એટલો મને ટાઈમ મળે. એટલે હું અત્યારથી રેડી થઈને બેઠી છું. તો એ આવે એટલે પછી અમે થોડી વાર બેસી અને પછી જમવા માટે જઈશું. તો ચલો, એ લોકો આવે પછી તમને મળાવું. તો સ્ટે ટ્યુન. યસ, તો આવી ગયા છે એ બે. થોડું લેટ થઈ ગયું, અમારે વહેલો જવાનો પ્લાન હતો, પણ લેટ તો થાય થાય ને થાય જ.
તમારે લેટ થવાનો તો પહેલા હોય, અમે
ગમે ત્યાં જવાનું હોય, લેટ તો થાય થાય ને થાય જ. તો એ બે હવે એને લેટ થઈ ગયું છે એટલે ઘરે આવવાનો ટાઈમ નથી રહ્યો, એટલે હવે ડાયરેક્ટ રસ્તામાંથી જ અમને એ જોઈન કરશે અને અમે અત્યારે હવે નીકળીએ છીએ.
આઈ રહી Pleasure.
Let's go. અમારી પ્લેઝર પણ રેડી છે અમારી સાથે આવવા. તો ચાલો, હવે અમે નીકળીએ અને રસ્તામાં ભેગા થઈએ.
તો હવે અમે અહીંયા સર્કલે પહોંચી ગયા છીએ અને એરિયા એ બંને હમણાં કેવા સ્પીડમાં જાય છે જોવો. પહેલી વખત ગાડી હાથમાં આવી લાગે છે. આ છે કિરણ, આ છે કરણભાઈ.
આ છે કચરો, કચરા જેવો ભાઈ.
આવો, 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 આવો.
કિરણ, આ છે કચરા જેવો ભાઈ. અને આ છે કરણ. અહીંયા, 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 અહીંયા.
જસમીસ.
હાલો,
અહીંયા બતાવતો, અહીંયા આ ચંગુ ને આ મંગુ બે
અરે 2 દિવસ બંધ છે દુકાન.
આવી ગયા. ચંગુ મંગુ.
ચંગુ મંગુ.
હવે અમે જાશું રસ્તામાં.
હેલો.
હેલો.
પૈસા લાવ્યો છો ને? પહોંચી ગયા છે હોટલ રસથાળ. આ બેને કેટલી ઉતાવળ છે જો જમવાની.
જમવાનું જોયું નથી, યાદ નથી. એ અહીંયા
ના, હેન્ડ વોશ કરવા જોઈએ. આવી રીતનું છે અહીંયા સિટિંગ.
એરિયા.
સામેની બાજુ ચાઇનીઝ, પંજાબી, અહીંયા ગુજરાતી. પછી અહીંયા બર્થડે સેલિબ્રેશન માટેનું છે, કોઈનો બર્થડે સેલિબ્રેટ કરવો હોય તો.
પેપર તો ગયા હારા હવે.
તને યાદ છે?
જેવું હતું એવું લખ્યું.
એ તારી રેવા દે ને, હેરાન ન કર.
રિઝલ્ટ આવે ત્યારે ખબર.
નહીં કરું.
પેલા પેટ પૂજા.
ફિર કામ દૂજ નહીં, પહેલા મારો વ્લોગ, પછી મારી પેટ પૂજા.
તેરા બ્લોગ કુછ કામ કા નહીં હે.
મારી માટે આ સૌથી પહેલા વ્લોગ છે.
તેરે બ્લોગ में કુછ
તો જમી અને આપણે કિરણ તરફથી ગોલા જમી અને અમને એ ગોલા ખવડાવશે. અને અત્યારે કરણ તરફથી પાર્ટી જમવાની.
ખીચા ખાલી છે, ખીચા ખાલી છે.
સાલા હાવ એટલે હાવ આમ છે, આમ કંજૂસ કંજૂસ.
મેરેજની પાર્ટી
બહુ ટ્રાફિક છે એટલે અમે અત્યારે વેઇટિંગમાં છીએ.
એને કે એનાથી
થોડું ટ્રાફિક ક્લિયર થાય પછી અમારો જમવાનો વારો આવશે. આ કિરણને બહુ ભૂખ લાગી હતી ને એટલે જ વેઇટિંગ મળ્યું. ચલો તો વેઇટિંગ તો પૂરું થયું. હવે ઓર્ડર આપ્યો છે ને,
મેનુ તો આવવા દે,
એ મારે આપવાનો છે.
મેનુ તો આવવા દે પછી ઓર્ડર.
નહીં કર.
આજે તબુ તરફથી આજે પાર્ટી છે, તો બધા એન્જોય કરશું.
કાંઈ કીધું? કાંઈ કીધું?
હે,
એકચ્યુઅલી મને હમણાં થોડી સંભળાવવામાં પ્રોબ્લેમ છે, નથી સંભળાતું.
સંભળાવવામાં પ્રોબ્લેમ હોય તો બ્લોગ બંધ કરી દો તમારું.
હરગીશ, આપણે બેન મગાવી લે, બે ભલે વાતો કરે. શું ખાવું?
હે, મેનુ આવે પછી કઈ ખબર પડે.
આપણે બે મગાવી લઈએ.
મને નો દેખાય બ્લોગમાં.
આજે જે હશે એ ચાલશે.
દેખાય ને મેનુ, વચાય ને?
કાળા અક્ષર ભેંસ બરાબર.
નકર વાંચી દઉં હો.
કાળા અક્ષર મેચ બરાબર.
કિરણ, વાંચી દઉં?
મને વંચાતું નથી.
એટલે જ કહું, વાંચી દઉં.
કાજુનું ખાશું, કાજુ પનીર, કાજુ.
પાછળ પાછળ.
આયરું ને પનીર અંગારી,
ભાવ નો જોતો હો.
પનીર મહારાજા, પનીર લાજવાબ, પનીર સિલસિલા, પનીર દિલવાળી હાંડી. હા.
નથી સબર નથી થતું, એટલે જો પાપડ ખાવા માંડ્યો છે.
ભૂખડ માણા રે.
ચલો, મારું જમવાનું તો આવી ગયું છે. મસ્ત મસ્ત ગુજરાતી ઢોકળીનું શાક, ડુંગળીનું શાક, સેવ ટમેટા, દહીં, કટી, ચૂરમાનો લાડુ, ભાખરી એન્ડ છાશ. અને આ લોકો વેઇટ કરે છે હજી. જેને ભૂખ લાગી છે ને એનું નથી આવ્યું, મને નથી લાગ્યું, તમારું આવી ગયું.
આવી ગયું મારું.
એ તારું નથી, એ મારું છે. Don't touch.
પાપડ તો ખાઈ ગયા.
ઘણું બોલ બોલ ના કર, ના એ ચાલુ કરી દે અમે ગુજરાતી એ
પાપડ ખાઈ ગયા.
આ જો, આમાં હજુ પાપડ પણ હતો, એ આ બે ભૂખડ છે ને ખાઈ ગયા. ઓર્ડર આવ્યા પહેલાં જ ખાઈ ગયા.
નોનસેન્સ.
બોલો, પૂછ્યા વગર હો મને. એ પણ મને ઇંગ્લિશ નથી સમજાતું.
બોલવાનું બંધ કરી નાખો.
શટઅપનો મિનિંગ મને નથી ખબર.
સાચું કર.
મારે જ નહીં ડાચું. બે અહીંયા આવ્યા છે અમને મળવા માટે, પણ બે ફોનમાં મથે છે ક્યારના.
2 જ મિનિટ.
એક ફોનમાં વાત કરે છે અને એક ફોનમાં ખબર નહીં શું કરે છે, પણ બસ અહીંયા આવીને ફોન જ યુઝ કરે છે.
બિઝનેસમેન રહ્યા ને,
હા, કરો, કામ કરો હો તમે. અહીંયા કામ કરવા જ આવ્યા છો. ના ના, કામ કરો, કામ કરો.
પૂરું થઈ ગયું.
It's ઓકે, એટલે જ કહું, નો પ્રોબ્લેમ.
businessman બબે તો ફોન રાખે.
અમે હમણાં જમીને નીકળી જશું હો. હાલો, આ લોકોનો પણ ઓર્ડર આવી ગયો છે. હવે અમે જમી લઈએ શાંતિથી, પછી જમીને મળીએ. પાસ હાલે છે, ઘાસ ફૂસ ખાય છે આ લોકો, ઘાસ ફૂસ.
ભાઈ આવું
જો,
ગુજરાતી તો ઘરે ખાતા હોય, બધે ખાતા હોય.
અનહેલ્ધી આ લોકો અનહેલ્ધી ખાય છે અને હું હેલ્ધી ખાઉં છું.
ક્યારેક બહાર નીકળવું હોય તો પછી
જો ખાલી.
ટ્રાય કરું નાની મજા મજા આવે.
આવું ખાઈ લેવાય ક્યારેક બહાર નીકળ્યા હોય.
હું અનહેલ્ધી નથી ખાતી, હું ખાલી હેલ્ધી જ ખાઉં છું. ચલો તો જમીને મળીએ.
જોરાઈ ગયું.
તો જમી અને ગોલા ખાઈ અને હવે અમે ઘરે આવી ગયા છીએ. આમ ગોલા ખાવામાં કિરણે મારો ફોન લઈ લીધો હતો, એટલે એનું શૂટ ન થયું મારાથી. તો હવે સાંજે તો અમને ટાઈમ નહોતો રહ્યો, લેટ થઈ ગયું હતું એટલે. તો અત્યારે એ બંને આવ્યા છે ઘરે. હવે અમે સાથે રહેશું થોડી વાર, પછી નીકળશે. તો ચલો હવે મળીએ પછી વિડીયોમાં. Bye, take care, see.